એક નતા, એક બાપાની પાસે બહુ સંપત્તિ, બસો પાંચસો વીઘા જમીન, બહુ મોટો વ્યવહાર, દુકાનો, શહેરમાં મિલકત, ગામડે મિલકત, બધે મિલકત. પાંચ દીકરા, પણ લોભિયા બહુ. કોઈ દી તીર્થ જાત્રામાં ન જાય, હરિદ્વાર શું કહેવાય એને ખબર નહીં. પાંચ દીકરાઓ, એની પુત્રવધુઓને, એમની એમની પત્નીઓને, એમના બાળકોને, આટલું બધું. પણ આ માળો કોઈ દી કોક એમ પૂછે ને, વહુ હતી ને નાની ત્રીજા નંબરના ભાઈની, એને એમ થાય કે આની સદગતિ નહીં થાય, આ કોઈ દી રામનું નામ જ, બાપા ઘડીક તમે શંકરે જાઓ નહીં, મંદિરે જાઓ નહીં ઘડીક, આ જાય જ નહીં. તો એને એમ થાય કે આ રામનું નામ લઈએ નહીં, કૃષ્ણનું નામ લઈને, તો હાથમાં મીઠું લઈને જાય. બાપા આને શું કહેવાય? તો એને એમ કે રામરસ બોલે તો. આને શું કહેવાય? તો કે મીઠું. રામરસ ન બોલે. આવા અનેક અનેક તુક્કા કરે, પણ બાપા બોલે એને રામનું નામથી ખબર નહીં શું વાંધો હોય. હવે બીમાર પડ્યા બાપા ને બાપા ગુજરી ગયા. જુઓ મજાની વાત છે, ત્રણ, સાડા ત્રણ, ચાર, પાંચ મણની કાયા હોય, પણ એ જ્યારે મૃત્યુ પામે ને પછી કળશમાં જ્યારે જાય એનો વજન ખાલી અઢીથી ત્રણ કિલો હોય છે પ્રભુ. અને જ્યારે બાળક જન્મ લે ત્યારે પણ એનું વજન અઢીથી ત્રણ, બહુ હેલ્ધી હોય તો સાડા ત્રણ, એનાથી થોડું વધારે. જેટલું આવ્યું હોય એટલું જ જાય, કોઈ એકાઉન્ટ ખાતું ત્યાં છે નહીં. અગેઇન રિપીટેડલી. તો એ દેવ થઈ ગયા. પછી છોકરાએ કીધું કે એટલી બધી સંપત્તિ બાપાએ આપી છે, એટલે બાપાને હરિદ્વાર તો પુગાડવા જોઈએ, આપણે અસ્થિ આપણે ત્યાં હરિદ્વાર લઈ જઈએ. તો એક સરસ મજાનું ચાંદીની લોટી લીધી, પધરાવ્યા, ટિકિટ ભાડા સાથે રહેવાના ખર્ચ સાથે સવા લાખ રૂપિયા ખર્ચ્યા. ફ્લાઇટમાં ગયા બધા. ગંગા કિનારે સરસ મજાનો આશ્રમ રાખીને ત્યાં સ્ટે કર્યો. જ્યાં અંદર ગયા એટલે બે બે ઘાટના વિભાગો પુરુષો અને સ્ત્રીઓના જુદા જુદા હતા. આમ ઉપરવાસમાં થોડા પુરુષોનો ઘાટ હતો, આ બાજુ માતાઓ બહેનોનો ઘાટ હતો. તો ઓલી પત્નીઓ હતી ને પાંચે, એ આ બાજુ ગઈ ને આ બાજુથી વેણ આમ હાલતું હતું ને એ આ બાજુ ગયા. હવે એમાં ભૂદેવને બોલાવીને ત્યાં વિધિ કરી, વિધિ કરીને કે હવે બાપાને આપણે તો ઓલી જે લોટી ચાંદીની એ એમાં, હવે એમાં આ બાજુ હેઠ હેઠેના વાસમાં સરસ મજાનું બધી બહેનો માતાઓ બધી સ્નાન કરતી હતી. એમાં ઓલી નાની વહુ હતી ને એ ડૂબકી મારીને જેવી બહાર નીકળીને એટલે ચાંદીની લોટી જોઈ, તો એને એમ લાગ્યું કે ઓહો હો, ગંગા મૈયા પ્રસન્ન થયા, તે ચાંદીની લોટી આપી, એને લઈને હંતાડી દીધી.
સ્નાન કરીને બધા દાદા પાછા આવ્યા, બધાએ પ્રસાદ લીધો. હા હા સરસ, હાલો વિધિ સંપન્ન થઈ ગઈ. બધા પાછા પ્લેનમાં બેઠા ઘરે આવ્યા. સૌથી નાના દીકરાની વહુએ એના પતિને કીધું, તમને કાંઈ ખબર છે ગંગા મૈયા કોઈને નથી ફળ્યા એવા આપણને ફળ્યા? તે કે કેમ? હું ગંગા મૈયામાં સ્નાન કરતી હતી ગંગા મૈયાએ મને પ્રસાદી આપી. કે પ્રસાદી હું આપી? કે લોટી. હે નહીં? કે ચાંદીની. ઓલો ચમક્યો, ચાંદીની લોટી કેવી હતી બતાવ? તો આણે ખોલીને બતાવ, આ તો બાપુજી. જીવતે જીવતા જેણે ક્યાંય દાન ન કર્યું હોય, ધર્માદો ન કર્યો હોય કે પુણ્યકર્મ ન કર્યું હોય, એ અંતે અહીંયા પૂગે નહીં. સમજાય અને વંદન. જે માણસે ભગવાનનું નામ જો લીધું હોય મોઢામાં, તો કોક દિવસ તમને આવી કથામાં પ્રવેશ મળે, આવી કથામાં બેસવા મળે.